સૌરાષ્ટ્ર એજ્યુકેશન ફાઉન્ડેશન અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્થાપિત ઓવી શેઠ પ્રાદેશિક લોકવિજ્ઞાન કેન્દ્ર રેસકોર્સ ખાતે લોકોને ટેલિસ્કોપ દ્વારા ગ્રહ દર્શન કરાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત લોકોને ખગોળીય ઘટના વિશેની માહિતી પણ આપવામાં આવી હતી.
મારું નામ નિલેશ રાણા છે અને હું લોકવિજ્ઞાન કેન્દ્રની બિગ બેંગ એસ્ટ્રોનોમી ક્લબનો બધો કાર્યભાર સંભાળું છું. લોકવિજ્ઞાન કેન્દ્રની આ જે એસ્ટ્રોનોમી ક્લબ છે એ છેલ્લા ત્રેવીસ વર્ષથી કાર્યરત છે અને આવી રીતે આપણે લોકભોગ્ય પ્રોગ્રામ છે આકાશ દર્શનના એ હંમેશા કરતા હોઈએ છીએ. ઓક્ટોબરથી ચાલુ કરી અને જૂન સુધી દર મહિનાની અજવાળિયાની આઠમ આવે તેની નજીક અમે રાજકોટની જનતા માટે ચંદ્ર દર્શન અને જો કોઈ ગ્રહ દેખાતા હોય તો ગ્રહ દર્શનનો કાર્યક્રમ નિઃશુલ્ક આવી રીતે રાખીએ છીએ. આજે જે કાંઈ પ્રોગ્રામ છે એ જે ગ્રહ મલ્ટિપલ અત્યારે દેખાઈ રહ્યા છે એના વિશેનો છે. સોશિયલ મીડિયામાં ઘણી બધી વસ્તુ એવી ફરે છે કે આટલા હજાર વર્ષે થયું, આટલા લાખ વર્ષે થયું. ક્યાંક તો મને એવો ફિગર સાંભળવા મળ્યો કે દોઢ લાખ વર્ષ પછી આ ગ્રહો ભેગા થયા છે. તો એવું કાંઈ નથી હોતું. ગ્રહો હંમેશા એક રેખામાં જ હોય છે. એ રેખા છોડે તો આપણે ગભરાવાનું થાય. એટલે ગ્રહો જ્યારે પણ દેખાય ત્યારે એક રેખામાં જ દેખાય છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં ખાસ બાબત એ છે કે આ ગ્રહો જે છે એ સાંજના આકાશમાં એક સાથે દેખાઈ રહ્યા છે અને આવું ઘણી વખત બનતું હોય છે. બે હજાર ત્રણમાં પણ બન્યું હતું, બે હજાર આઠમાં પણ બન્યું હતું, બે હજાર બારમાં પણ બન્યું હતું. એટલે આવું બનતું હોય છે ને એ એ કોઈ વિશેષ એવી ઘટના નથી કે જેને સોશિયલ મીડિયામાં આટલી બધી ચગાવવામાં આવે છે. આજે આપણે આકાશમાં અત્યારે છ ગ્રહ સાંજના આકાશમાં દેખાઈ રહ્યા છે. એમાં આપણે યુરેનસ અને નેપચ્યુન સિવાય સૌથી પહેલાં શુક્ર, એની બાજુમાં શનિ, પછી ગુરુ અને છેલ્લે મંગળ, એમ ચાર ગ્રહો ચાર ટેલિસ્કોપથી બતાવી રહ્યા છીએ અને એ રાતના નવ વાગ્યા સુધી ચાલુ રહેશે. લોકો અમારી સાથે જોડાવા માગતા હોય તો અમારા લગભગ વોટ્સએપ ઉપર ત્રણ હજારથી વધારે કોન્ટેક્ટ છે કે જેના દ્વારા અમે લોકોને અમારા આગામી કાર્યક્રમો અથવા અમારા નવા કાર્યક્રમો છે એ વિશે માહિતી મોકલતા હોઈએ છીએ. હાલમાં જ શિયાળો ચાલી રહ્યો છે એટલે ગીર ખાતે અમારી ચાર અલગ અલગ સ્ટાર પાર્ટીઝ છે. સ્ટાર પાર્ટી એટલે કે અંધારી જગ્યાએ અમે અમારા જેવા જે શોખીન લોકો હોય એમને ભેગા કરીએ. અમારા સાત આઠ મોટા ટેલિસ્કોપ હોય, ઘણા લોકો પોતપોતાના ટેલિસ્કોપ પણ લઈને આવે. આખા ભારતભરમાંથી લોકો આ સ્ટાર પાર્ટીમાં આવે છે. ડિસેમ્બરમાં મેં એક સ્ટાર પાર્ટી કરી, હમણાં ચોવીસ પચીસ છવ્વીસ જાન્યુઆરીમાં બીજી થશે, પછી ફેબ્રુઆરીના એન્ડમાં એક છે અને છેલ્લી જે છે એ એપ્રિલમાં હશે. તો એમાં પણ આખા ભારતમાંથી મેં પહેલાં કીધું એમ લોકો આવે છે, વૈજ્ઞાનિકો પણ આવે છે. આ વખતની સ્ટાર પાર્ટીમાં ડૉક્ટર જે જે રાવલ, આપણા જે ઇન્ડિયાના એમ કહી શકાય કે ખ્યાતનામ ખગોળ વિજ્ઞાની છે, એ અમારી સાથે આવવાના છે. અને એ પછી ફેબ્રુઆરીની સ્ટાર પાર્ટીમાં એક બીજા નાસાના સાયન્ટિસ્ટ કે જે ગુજરાતી છે એમનું આવવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. તો હા, વિદ્યાર્થીઓ ખગોળ વિજ્ઞાનમાં જોડાય એના માટે ગમે ત્યારે એ લોકવિજ્ઞાન કેન્દ્રનો સંપર્ક કરી શકે અને ખાસ તો સીધો મને ફોન કરી શકે.
ખાસ તો આજના દિવસે ત્યારે વિદ્યાર્થીઓ પણ આજના દિવસે.
મારો નંબર જે છે એ nine four two six four seven double three nine four, ચોરાણું બે ચોસઠ તોતેર ત્રણ ચોરાણું એવો છે. એના ઉપર બિગ બેંગ એસ્ટ્રોનોમી ક્લબ કરીને તમે ગમે ત્યારે એમને કોલ કરી શકો. આ કાર્યક્રમ છે એ ખાલી એ વસ્તુની મિથ ભાંગવા માટે છે કે આ કોઈ બહુ વિશેષ ઘટના નથી. ધ્યાનથી તમે જુઓ તો કુદરતમાં એ હંમેશા બનતી રહે છે. ગ્રહો બધા હંમેશા એક લાઇનમાં જ દેખાય છે અને ખાલી ફેર એટલો છે કે સાંજના સમયે બધા ગ્રહો દેખાઈ રહ્યા છે. અત્યાર લગીમાં લગભગ બસો અઢીસો લોકો જોઈ ગયા છે. અને પાછલા વખતની વાત કરીએ તો છેલ્લું જે અમારું ઇવેન્ટ હતું અહીંયા જ દોઢ મહિના પહેલાં, ત્યારે આશરે ત્રણેક હજાર લોકો એ ટેલિસ્કોપમાંથી ગ્રહો નિહાળ્યા હતા. અને આજે પણ કદાચ એવું થશે, કારણ કે તમે જુઓ તો છેલ્લે ડેલા સુધી લાઈન થઈ ગઈ છે.